તાલુકા કન્યાશાળા ડેડિયાપાડાના શિક્ષકોની જિલ્લા ફેરબદલી થતાં વિદાય સમારંભ યોજાયો. આજરોજ તારીખ 16/12/2024ના રોજ બપોરે 1 વાગ્યાની આસપાસ મળતી જાણકારી મુજબ ડેડિયાપાડામાં આવેલ તાલુકા કન્યા શાળાના શિક્ષક કપિલભાઈ, ઝંખનાબેન, જીજ્ઞાબેન અને કિંજલબેનનો જિલ્લા ફેરબદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેના તાલુકા કન્યા શાળા પરિવાર તથા બાળકો દ્વારા વિદાય સમારંભમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. કપિલભાઈ તરફથી શાળાના સ્ટાફ તેમજ બાળકોને સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવ્યું હતું. તેમજ ઝંખનાબેન અને જીજ્ઞાબેન તરફથી વિદ્યાર્થીઓને પેન, પેન્સિલ અને માપપટ્ટી વિતરણ કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળાના
એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. એમના પરિવાર સાથે તેઓ સુંદર જીવન જીવે, તેમજ જ્યાં પણ નોકરી કરતા હો ત્યાં સૌની સાથે જેવી રીતે આપણે અહીંયા હળી મળીને રહ્યા એવી રીતે ત્યાં પણ રહે અને જતા જતા આપણને પણ યાદ કરતા રહે, બરાબર, એવી ઈચ્છા રાખીએ છીએ. તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ કે વતનનો લાભ મળ્યો છે. સાથે સાથે જિજ્ઞાબેન પણ, એટલે એ લોકો લગભગ નજીક નજીકમાં કંઈક છે, બરાબર.
राह दिखाई सही, जग घूमिया थारे जैसा ना कोई, जग घूमिया थारे जैसा ना कोई। जीवन की परीक्षा में मुझे जीत दिलाई तू ही, मेरे कर्मों की शिक्षा का मुझे राज बताई तू ही। हाथ तेरा मुझ पे रखना, जग घूमिया थारे जैसा ना कोई, जग घूमिया थारे जैसा ना कोई, जग घूमिया थारे जैसा ना कोई, जग घूमिया थारे जैसा ना कोई।
આવજો, આવજો બધા. સાધનાબેન. આવજો ગૌરીબેન.
જોરદાર બેન, આવજો. ચલો ચલો.
Bye madam.